નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Amdavad વડોદરા એક્સપ્રેસ હાઇવે ઉપર ટેક લિકવિડ નાઇટ્રોજન ભરેલ ટેન્કર પલટી ખાઈ જતા વાતાવરણની અંદર સફેદ ધુમાડાના ગોટે ગોટા છવાયા. લોકો મોટી સંખ્યાની અંદર આ ઘટના સ્થળે પહોંચ્યા અને તેઓએ એ બચાવ કાર્યની અંદર ભાગ લીધો. ત્યારે લિક્વિડ નાઇટ્રોજનને ડાયલ્યુટ કરવા માટે થઈ ચૂનાનો છંટકાવ પણ કરવામાં આવ્યો હતો. અત્યારે ફાયર બ્રિગેડની ટીમ પણ પહોંચી હતી. જિલ્લા કલેક્ટર અને એસપી પણ આ અંગે ઘટના સ્થળે જઈ અને જે પરિસ્થિતિ હતો તેનો તાગ મેળવવા પ્રયત્ન કરી કરી રહ્યા હતા. ત્યારે મોટી સંખ્યાની અંદર લોકો એકત્ર થઈ ગયા હતા અને બચાવ કાર્યની અંદર લાગી ગયા હતા. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા વીડિયો ઉતારી અને વાયરલ પણ કરવામાં આવી રહ્યા હતા. ત્યારે આ અકસ્માતનો બનાવ બનતા નારોલ બાજુ એક્સપ્રેસ હાઈવે ઉપર જતા વાહનોને ડાયવર્ટ કરવાની પણ તંત્રને ફરજ પડી હતી.